નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ocean Coaching Classes ના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિસ વર્કની સિરીઝની અંદર આજે આપણે સોલ્યુશન કરવાના છે પ્રશ્ન નંબર બે નું, જેને સ્વાધ્યાય બે પોઈન્ટ બે ના પ્રશ્ન નંબર બે નું આજે આપણે સોલ્યુશન કરવાના છે, જેની અંદર તમને લોકોને દાખલાનો સમાવેશ થયેલા જે દાખલાઓ છે, જેની અંદર તમને આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ડોટ બીટા તમને આપેલું હોય તેના પરથી તમારે લોકોએ દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો આ પ્રકારના દાખલા છે વિદ્યાર્થી મિત્રો. અગાઉના ભાગ ઓલરેડી આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂકેલા છે, તો હજી સુધી તમે જો કોઈ જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, કારણ કે એ ભાગ તમારા માટે અગત્યના છે, જેની અંદર અગાઉના વર્ષમાં બોર્ડમાં પૂછાઈ ગયેલા દાખલાની તમામે તમામ બાબતોની ચર્ચા અંદર આપણે વિડીયોની અંદર કરેલી છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા પ્રકારની શોર્ટકટ ટ્રીક તમને લોકોને એ વિડીયોની અંદર આપવામાં આવેલી છે. સાથે આ વિડીયોની અંદર પણ તમને લોકોને મસ્ત મજાની શોર્ટકટ ટ્રીક મળી જશે, જેના કારણે દાખલા ગણવા અને દાખલાનું ક્રોસ વેરિફિકેશન કરવું એકદમ તમારા માટે સહેલું બની જશે. તો વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપીને વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયોને હજી સુધી તમે લોકોએ લાઇક ન કર્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમારા ગણિત વિષયનું ટેન્શનને દૂર કરવા માટે હું અજય બલદાણિયા OCC ના પ્લેટફોર્મ પર આવી ચૂક્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, હવે નિશ્ચિત થઈ જાજો, બોર્ડની પરીક્ષાની અંદર સારું સારું અને સારું ખૂબ સરસ મજાનું પરિણામ આવશે, એના માટે નિશ્ચિત રહ્યો. અને બોર્ડના વર્ષને, તમારું બોર્ડનું વર્ષ છે તો એની અંદર સુવર્ણ પરિણામ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો OCC ના પ્લેટફોર્મ પર કંઈક નવી વસ્તુ આવી ગઈ છે, રેડી, તો એની અંદર જોઈન્ટ થવાનું ભૂલતા નહીં. એના માટેની માહિતી તમને લોકોને વિડીયોની અંદર આપવામાં આવશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ અને આગળ વધીએ. ભાગ પાંચ practicework સ્વાધ્યાય બે પોઈન્ટ બે પ્રશ્ન નંબર બે ની શરૂઆત જોવાની છે, જેમાં નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે, તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો અને બહુપદીના શૂન્ય તમારે લોકોએ શોધવાના છે. તો દ્વિઘાત બહુપદી મેળવવાની છે અને બહુપદીના તમારે લોકોએ શૂન્ય પણ શોધવાના છે. તો આ દાખલાની અંદર તમારે બહુપદી મેળવવાની છે અને બહુપદી મેળવવા બાદ તમારે લોકોએ શૂન્ય તમારે શોધવાના છે. તો હવે જોઈએ, દાખલા થોડાક લોંગ પડશે. બોર્ડની પરીક્ષાની અંદર આ પ્રકારના દાખલાઓ તમને લોકોને રકમ ક્યાં સુધીની પૂછાય તેની ચર્ચા કરી લઈએ. તો દ્વિઘાત બહુપદી મેળવો ત્યાં સુધીની જ, સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક હોય, બંનેને એ એટલે સુધીની જ રકમ પૂછાતી હોય છે. દ્વિઘાત બહુપદીના શૂન્ય મેળવવા એ તદ્દન રીતે અલગ ટોપિક તમારા માટે થઈ જશે વિદ્યાર્થી મિત્રો. તો આપણે બધા દાખલામાં નહીં મેળવીએ, અમુક દાખલાની અંદર મેળવી લેશું, જેથી તમને લોકોને અંદર ખ્યાલ આવી જાય કે કઈ રીતે આપણે કામ કરવાનું છે.
તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને બેના છેદમાં ત્રણ અલ્પવિરામ માઇનસ આઠના છેદમાં નવ આપેલું છે, એટલે અહીંયા તમારી મેથડ પ્રમાણે આલ્ફા પ્લસ બીટા એટલે કે આલ્ફા પ્લસ બીટા બરાબર આપી દીધું છે બેના છેદમાં ત્રણ અને આલ્ફા ડોટ બીટા બરાબર તમને લોકોને આપી દેવામાં આવેલું છે માઇનસ આઠના છેદમાં કેટલા આપેલા છે? નવ આપેલા છે. તો ચાલો, તો આની અંદર ડાયરેક્ટલી આપણે કામ કરીશું કે ધારો કે ધારો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી બાય એ બરાબર બેના છેદમાં ત્રણ બરાબર કે ધારતા, આ રીતે લખી દેવાનું છે કે ધારતા એમ. તો હવે અહીંયા શું થઈ જશે? તો કે બી બરાબર આપણને વેલ્યુએશન મળી જશે, બી બરાબર આપણને મળી જશે ટુ કે, અને એ પણ કેવા? માઇનસ ટુ કે, કેવા? માઇનસ ટુ કે, અને એ બરાબર આપણને મળી જશે ત્રણ કે. રેડી? એ બરાબર ત્રણ ગુણ્યા કે એટલે ત્રણ કે, અને બી બરાબર બે ગુણ્યા કે એટલે ટુ કે, અને આ માઇનસ નિશાની એને લાગી જશે એટલે માઇનસ ટુ કે થયું. રેડી? ત્યારબાદ આવશે આલ્ફા ડોટ બીટા બરાબર અહીંયા થઈ જશે સી બાય એ, સી બરાબર થઈ જશે એ કૌંસની અંદર આલ્ફા ડોટ બીટા. રેડી? તો એ બરાબર કેટલા આપેલા છે? તો કે એ બરાબર આપણને આપી દીધા હતા ત્રણ કે, અને અહીંયા આલ્ફા ડોટ બીટા બરાબર આપણને મળી જાય છે અહીંયા માઇનસ આઠના છેદમાં નવ. તો અહીંયા ભાગ આપણે ઉડાડશું તો અહીંયા થઈ ગયા ત્રણ, એટલે આપણને અહીંયા જવાબ મળશે માઇનસ આઠ કે છેદમાં કેટલા થઈ જશે? ત્રણ. તો આ સી બરાબર વેલ્યુએશન આપણને મળી ગઈ. તો એ અને સી ના મૂલ્ય તમને લોકોને અહીંયા પ્રાપ્ત થઈ જાય છે. હવે શું કામ કરવાનું છે કે હવે પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો square plus B X plus C પરથી, આમાં જોરદાર અને મસ્ત મજાની શોર્ટકટ ટ્રીક પણ છે, એટલે ટેન્શન લેવાની જરૂર નથી, તમને શોર્ટકટ ટ્રીક પણ સમજાવી દઈશ. ચાલો, તો અહીંયા થઈ ગયું કૌંસ એક્સ નો સ્ક્વેર પ્લસ કૌંસ એક્સ પ્લસ કૌંસ. રેડી? અને ઘણી બધી રીતે આ દાખલો તમે ગણી શકો છો, પરંતુ આ સૌથી બેસ્ટ રીત સાબિત થશે, કારણ કે આનું ફોર્મેટિંગ લાઈન ઉપર કામ થઈ શકે. તો આમાં એની કિંમત કેટલી આવી? તો કે અહીંયા આવી ગયા ત્રણ કે. બીની કિંમત કેટલી આવી ગઈ? તો કે માઇનસ ટુ કે. સી ની કિંમત કેટલી આવી ગઈ? તો કે માઇનસ આઠના છેદમાં ત્રણ કે. બધા પદો પાસે કે છે એટલે કે કોમન કાઢી લઈએ તો અહીંયા તમારા માટે થઈ જશે ત્રણ એક્સ નો સ્ક્વેર માઇનસ બે એક્સ માઇનસ માઇનસ આઠના છેદમાં ત્રણ કૌંસ પૂરો. ત્રણનો લસા લ્યો તો વિદ્યાર્થી મિત્રો કે કૌંસની અંદર ત્રણ તેરી નવ એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ દુ છ એક્સ અને માઇનસ આઠ કૌંસ પૂરો, k does not equal to zero. અને અહીંયા છેદમાં કેટલા આવી જશે? ત્રણ આવી જશે. તો આપણને લોકોને અહીંયા બહુપદી જે પ્રાપ્ત કરવાની છે એ બહુપદી આપણને લોકોને અહીંયા પ્રાપ્ત થઈ જાય છે. હવે બહુપદીના શૂન્ય શોધવાના છે. તો વિદ્યાર્થી મિત્રો એચ ડબલ્યુ ની અંદર એ વિદ્યાર્થી મિત્રો તમે લોકો જાતે રહીને પ્રેક્ટિસ કરજો અને પ્રેક્ટિસની અંદર વિદ્યાર્થી મિત્રો શૂન્ય શોધવાના જે છે, શૂન્ય મેળવો, જેના આન્સર તમારે લોકોએ કમેન્ટ બોક્સની અંદર આપવાનો છે. આન્સર કમેન્ટમાં આપવાનો છે, કમેન્ટમાં તમારે લોકોએ આન્સર આપવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો દાખલાની અંદર તમારે લોકોએ આ રીતે કામ કરવાનું છે અને અહીંયા તમને પરફેક્શન સાથે તમને એક્ઝામ્પલ લીધેલું છે. ચાલો હવે એની આપણે જોઈ લઈએ શોર્ટકટ. તો કે શોર્ટકટથી પણ જવાબ આવી જાત. શોર્ટકટથી કઈ રીતે, તો એ બાબતને આપણે સમજી લઈએ. તો અહીંયા છે તમારા માટે બે ના છેદમાં ત્રણ, અહીંયા છે માઇનસ આઠના છેદમાં નવ. તો પેલી વસ્તુ કઈ કે બંને પદોના છેદ છે એ સમાન હોવા જરૂરી છે. તો સમાન હોવા જરૂરી છે તો અહીંયા હું ત્રણ ને કેટલા વડે ગુણું કે અહીંયા નવ બની જાય? તો કે ત્રણ ને હું ત્રણ વડે ગુણું તો નવ બની જાય. તો ઉપર નીચે મારે ત્રણ ત્રણ વડે ગુણી નાખવાના. તો હું અહીંયા ત્રણ વડે ગુણું તો અહીંયા કેટલા થઈ ગયા? છ. છેદમાં કેટલા થઈ જશે? તો કે નવ. અને અહીંયા માઇનસ આઠના છેદમાં નવ. તો આ બે કિંમત જે બનીને આવે છે એ એની કિંમત છે, એટલે આ તમારા માટે એ થઈ ગયો. ત્યારબાદ બી બરાબર કેટલા? તો કે બી બરાબર છ થઈ જશે. અને સી બરાબર કેટલા? તો કે સી બરાબર તમને માઇનસ આઠ થઈ જશે. તો હવે કિંમત એડ કરી દો, તમારો દાખલાનું જો કામ થઈ ગયું અહીંયા. રેડી? કિંમત એડ કરી દો, દાખલાનું કામ થઈ ગયું. અહીંયા તમારું કામ થઈ ગયું. અને તમારે બી જે પ્લસ મળેલો હોય તો એને કેવો લઈ લેવાનો? માઇનસ. તો અહીંયા માઇનસ. તો અહીંયા તમારો જવાબ થઈ ગયો નવ એક્સ નો સ્ક્વેર માઇનસ છ એક્સ અને માઇનસ આઠ તમારો જવાબ થઈ ગયો ડાયરેક્ટ જ. રેડી? એકદમ મસ્ત મજાની શોર્ટકટ સાથે કામ થઈ જાય. અને બીજી પણ રીતે ગણી શકાય, બીજી રીત પણ હું તમારા સામે લઈ આવવાનો છું. તો આપણે બીજી રીતે પણ આની અંદર આગળ વધશું વિદ્યાર્થી મિત્રો. તો આવી તમને નત નવી રીતો જે છે, રેડી, ગણિતને પાયારૂપી રૂપે સમજવા માટે તમારા માટે આ બધી વસ્તુ અગત્યની છે. ધોરણ દસની અંદર સારા માર્ક્સ લાવવા માટે આ બધી વસ્તુનો અભ્યાસ કરવો જરૂરી છે. અને બેઝિક વાળા માટે તો પંચામૃત જેવું છે, કારણ કે બોર્ડની પરીક્ષામાં કન્ફર્મ પૂછાય પૂછાય ને પૂછાય જ છે. આવા પ્રકારના દાખલા નીકળીને આવે જ છે. માર્ચ બે હજાર એટલે કે ફેબ્રુઆરી અને માર્ચ બે હજાર પચીસની જે પરીક્ષા હમણાં ગઈ, એ પરીક્ષાની અંદર માર્ચ બે હજાર પચીસ એટલે કે ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસ. આ પરીક્ષાની અંદર અત્યારે ચોપડીમાં આપેલું ઉદાહરણ નંબર ચાર બોર્ડની પરીક્ષાની અંદર પૂછાઈ ગયું હતું વિદ્યાર્થી મિત્રો. તો એમાં પણ શૂન્યનો સરવાળો અને શૂન્યના ગુણાકાર વાળો જ દાખલો હતો. છવ્વીસ નંબરનો દાખલો પૂછાણો. હજી તમને વિશ્વાસ ન આવતો હોય તો વિદ્યાર્થી મિત્રો આગલા વર્ષનું પેપર એટલે કે માર્ચ બે હજાર પચીસનું પેપર ઉચકીને એની અંદર જોઈ લ્યો. એ જ પ્રમાણે માર્ચ બે હજાર ચોવીસનું પચીસ ચોવીસનું પેપર ઉચકીને જોઈ લ્યો, એમાં પણ દાખલા નંબર છવ્વીસ તમને આવો જ પૂછાણો. તો રેડી? હવે આટલું તો તમને લોકોને સમજી લ્યો કે બેઠે બેઠું તમને કહી દેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી માર્ક્સ આવે આવે ને આવે. હજી આની અંદર પરફેક્શન સાથે અમે કહી શકીએ એવું ક્યાં કહેશું વિદ્યાર્થી મિત્રો? તો હવે એના માટે છે સરસ મજાની માહિતી અહીંયા તમને લોકોને આપેલી છે કે ઓશન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ પર વિદ્યાર્થી મિત્રો બ્રહ્માસ્ત્ર બેચ આપણે લોકોએ લોન્ચ કરી દીધી છે અને જેની અંદર તમને લોકોને મહત્વપૂર્ણ વિષય એટલે કે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને એસએસ આ ચારે ચાર વિષયની તમને લોકોને અહીંથી ભરપૂર માત્રામાં અભ્યાસ લક્ષી અને તમારી ગુણવત્તામાં સારો એવો વધારો કરે અને માર્ક્સની અંદર સારો એવો વધારો કરી શકે એવી બેચ આપણે લોકો લાવી ચૂક્યા છે. સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો ગણિત વિષય સંપૂર્ણ વર્ષ માટે, આખા વર્ષ માટે બોર્ડના એન્ડ સુધી તમને લોકોને ફૂલ સપોર્ટેડમાં ઊભા રહેશું. બ્રહ્માસ્ત્ર બેચ માત્ર ને માત્ર ચારસો નવ્વાણુંમાં છે. વિજ્ઞાનની બેચ પણ ચારસો નવ્વાણુંમાં છે. અંગ્રેજીમાં તો ડબલ એન્જિન સરકાર છે વિદ્યાર્થી મિત્રો, માત્ર ચારસો નવ્વાણુંમાં. અને એસએસની બેચ તો એનાથી અદ્ભુત, માત્ર ને માત્ર એકસો ને નવ્વાણુંમાં. એકવાર એસએસની પીપીટી જોવાનું ભૂલતા નહીં. એસએસ નો એક વિડીયો ભણશો ને એટલે ફેન બની જશો વિદ્યાર્થી મિત્રો. મસ્ત મજાની મહેનત સાથે કામ કરી રહ્યા છે એની અંદર. અને ખાસ અગત્યની માહિતી, ગુડ ન્યૂઝ બીજી સાંભળો કે ગણિત અને વિજ્ઞાનના કોર્સ લેનાર વિદ્યાર્થીઓ માટે સામાજિક વિજ્ઞાનનો કોર્સ કેવો છે? તદ્દન ફ્રી છે. તો વિદ્યાર્થી મિત્રો સમય વિતાવ્યા વગર ઝડપથી ડેમો લેક્ચરની ખાતરી કર્યા બાદ ઝડપથી જોઈન્ટ થઈ જજો. અને જે વિદ્યાર્થીને એવું લાગે છે કે આપણે જોઈન્ટ કઈ રીતે થવું એની માહિતી આપણી પાસે નથી, તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી તમને લોકોને આ માહિતી આપવા માટે અહીંયા એક નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. ઘણા વિદ્યાર્થી મિત્રો જોઈન્ટ થઈ ગયા છે, રેડી? અને જોઈન્ટ થવાનો સિલસિલો ક્યારનો શરૂ થઈ ગયો છે? ઓલરેડી અંદર અભ્યાસક્રમ શરૂ પણ થઈ ગયો છે બેચની અંદર. તો વિદ્યાર્થી મિત્રો હવે તમે ચૂકી જતા નહીં, તમે રહી જતા નહીં, ચોક્કસથી આજે ને આજે જોઈન્ટ થઈ જાજો. જોઈન્ટ થવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, નીચે જઈને ચેક કરી શકો છો. અને એવું લાગે તો વિદ્યાર્થી મિત્રો વોટ્સઅપ ગ્રુપની અંદર ફરજિયાત માટે જોઈન્ટ થઈ જજો, કારણ કે અવનવી માહિતીઓ જે છે, શૈક્ષણિક બાબતની માહિતીઓ જે છે, તેમજ સાથે સાથે લેક્ચરની માહિતીઓ પણ છે, એ માહિતીઓ તમને લોકોને વોટ્સઅપના માધ્યમથી વોટ્સઅપ ગ્રુપની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો જોઈન્ટ થવાનું ભૂલતા નહીં. ચાલો તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો.
નેક્સ્ટ દાખલો તમને લોકોને આપેલો છે. અહીંયા નીચે દર્શાવેલ સંખ્યાઓનો અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે, તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો અને શૂન્ય તમારે લોકોએ જે શોધવાના છે એ કમેન્ટ બોક્સની અંદર તમારે હોમવર્કની અંદર લખી અને કમેન્ટ બોક્સની અંદર આપવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બહુપદી આવશે કેવી? તો કે જો અહીંયા સિમ્પલ એક વસ્તુ છે, નવના છેદમાં કેટલા છે? વીસ, અને એકના છેદમાં કેટલા છે? વીસ. છેદ સમાન છે એટલે આમ કોનું મૂલ્ય થઈ ગયું? આ એનું મૂલ્ય છે. તો એ બરાબર અહીંયા થઈ ગયા વીસ. બી બરાબર કેટલા આવશે? તો કે બી બરાબર આવશે માઇનસ નવ. અહીંયા પ્લસ હોય તો માઇનસ લેવાના, માઇનસ હોય તો પ્લસ લેવાના. સી બરાબર કેટલા આવશે? એક. તો તમારો જવાબ શું આવશે? તો કે અહીંયા જવાબ થઈ ગયો વીસ એક્સ નો સ્ક્વેર માઇનસ નવ એક્સ પ્લસ વન. આ તમારો જવાબ આવશે. આ તમારો જવાબ આવી જાય. રેડી? વીસ એકા વીસ વાળો ભાગ લઈને કામ કરી નાખો. નવ પાંચ ચોક વીસ ને પાંચ ને નવ, પાંચ ને ચાર નવ થઈ ગયા, એના ભાગલા પડી જશે. તો આ રીતે તમારે લોકોએ અંદર કામ કરવાનું છે, ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો. ચાલો હવે આપણે દાખલાની અંદર આગળ વધીએ. તો અહીંયા તમને લોકોને આપેલું છે એમાં એક આલ્ફા પ્લસ બીટા એટલે કે શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલા થઈ ગયા? તો કે નવના છેદમાં વીસ થઈ જાય છે. અને આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા? તો કે આલ્ફા ડોટ બીટા બરાબર વિદ્યાર્થી મિત્રો એકના છેદમાં વીસ મળી જાય છે. રેડી? હવે ચાલો ધારો કે એની બાબતથી આપણે લોકોએ કામકાજની શરૂઆત કરીએ. તો અહીંયા થઈ ગયું ધારો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી બાય એ બરાબર નવના છેદમાં કેટલા થઈ ગયા? વીસ બરાબર કે ધારતા. રેડી? તો બી બરાબર એક મૂલ્ય મળી જશે આપણને લોકોને અને એક મૂલ્ય મળી જશે એ બરાબર. આ બે મૂલ્ય આપણને લોકોને પ્રાપ્ત થઈ જશે. તો અહીંયા આવશે આપણા માટે માઇનસ નવ કે. આ ખાસ ધ્યાન રાખજો, માઇનસ નવ કે. કેમ? તો કે શૂન્યનો સરવાળો પ્લસ હોય તો બીનું મૂલ્ય માઇનસ થાય, આ યાદ રાખજો. અને અહીંયા કેટલા થઈ જશે? વીસ કે. અહીંયા થઈ ગયા વીસ કે. ચાલો આગળની બાબત જોઈએ તો કે આલ્ફા ડોટ બીટા બરાબર બીટા બરાબર સી બાય એ થઈ જશે. અહીંયા થઈ ગયું સી બરાબર એ કૌંસમાં આલ્ફા ડોટ બીટા. રેડી? જેમાં એ બરાબર કેટલા છે? તો કે એ બરાબર છે વીસ કે અને આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા આપેલા છે? એકના છેદમાં વીસ આપેલા છે. તો અહીંયા ભાગ ઉડી જશે. ભાગ ઉડાડશું વિદ્યાર્થી મિત્રો તો વીસ વીસ આપણા ઉડી જાય. તો અહીંયા કે એકા કે આપણને લોકોને જવાબ તરીકે મળે, એટલે અહીંયા સી બરાબર વેલ્યુ થઈ ગઈ આપણી કે. ખ્યાલ આવી ગયો? હવે આપણે દ્વિઘાત બહુપદીના વ્યાપક સ્વરૂપની અંદર કિંમત એડ કરી દઈએ તો અહીંયા થઈ ગયું કે પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો square plus B x plus C. હવે આની અંદર કિંમત આપણે એડ કરી દઈએ તો અહીંયા કેટલા આવશે? તો કે વીસ કે એક્સ નો સ્ક્વેર પ્લસ કૌંસની અંદર માઇનસ નવ કે એક્સ પ્લસ સી નું મૂલ્ય થઈ ગયું તો કે માત્ર કે. કે ને આપણે સામાન્ય લેશું વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા થઈ જશે વીસ એક્સ નો સ્ક્વેર માઇનસ નવ એક્સ પ્લસ વન કૌંસ પૂરો k does not equal to zero. તો અહીંયા પી ઓફ એક્સ બરાબર તમારા માટે થઈ જશે k does not equal to zero અને અહીંયા તમને લોકોને દ્વિઘાત બહુપદી મળી જાય છે. આમ કરીને જવાબ પણ તમે લખી શકો કે આમ દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર વીસ એક્સ નો સ્ક્વેર માઇનસ નવ એક્સ પ્લસ વન મળે. આ રીતે લખી શકો. રેડી? અને વિદ્યાર્થી મિત્રો, આના શૂન્ય જે શોધવાના છે, રેડી, બહુપદીના શૂન્ય શોધવાના છે. અવયવીકરણનો આગળ ટોપિક વયો ગયો છે. તો કે બહુપદીના શૂન્ય, બહુપદીના શૂન્ય મેળવીને મેળવીને કમેન્ટમાં આન્સર આપો વિદ્યાર્થી મિત્રો. કમેન્ટની અંદર આન્સર આપજો વિદ્યાર્થી મિત્રો. રેડી? શૂન્ય મેળવવા પછી, અને જેને શૂન્ય મેળવતા નથી આવડતા તો અગાઉના ભાગ મૂકેલા છે, ભાગ એક, બે, ત્રણ અને ચાર, એની અંદર આવી બધી બાબતોની ચર્ચા કરેલી છે વિદ્યાર્થી મિત્રો. જબરજસ્ત, એકદમ મસ્ત તમને લોકોને અહીંયા તમને લોકોને મેળવતા શીખવાડી દીધું છે. રેડી? ભાગ આના પછીના ભાગની અંદર લોકો આપણે એવા પ્રકારના દાખલા ગણશું, તમને બીજી એક પેટર્નથી દાખલા ગણાવીશું કે જેથી તમને લોકોને ખ્યાલ આવી જાય કે બંને પેટર્નથી દાખલાના જવાબ તો સિમિલર જ આવે છે. રેડી? એટલે ટેન્શન લેવાની તમારે જરૂર છે નહીં. ચાલો અહીંયા, અરે વાહ, જોરદાર, માર્ચ બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો છે ને બાપુ એક વાત કહું, ચોપડીનો બેઠો છે, ચોપડી નો છે ભાઈ, ચોપડી નો છે, દાખલો ચોપડી નો જ આવ્યો. રેડી? અને આ કેટલામાં ખબર છે? સ્વાધ્યાય બે પોઈન્ટ બે ના પ્રશ્ન નંબર બે ની, પ્રશ્ન નંબર બે નો આ દાખલા નંબર પાંચ તમને લોકોને આપવામાં આવેલો છે. એકના છેદમાં ચાર, સોરી, દાખલા નંબર એક, પાંચમાં તો બેમાં રકમમાં ઓલું છે તમને લોકોને આપેલું. ચાલો, આ તમને દાખલો જે આપેલો છે એ દાખલા નંબર કેટલામાં આપેલો છે? પહેલા નંબરનો દાખલો આપેલો છે. મોસ્ટ આઈએમપી દાખલો બોર્ડમાં પૂછાઈ ગયો, માર્ચ બે હજાર ત્રેવીસમાં પૂછાણો. રેડી? તો આને નિસંદેહ કરી નખાય. રેડી? ચાલો, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે લોકો આગળ વધીશું તો કે અહીંયા થઈ જશે આલ્ફા પ્લસ બીટા બરાબર આપણા માટે થઈ જશે એકના છેદમાં ચાર અને આલ્ફા ડોટ બીટા બરાબર વિદ્યાર્થી મિત્રો આપણા માટે થઈ જશે માઇનસ એક. તો ચાલો અહીંયા શરૂઆત કરીએ કે ધારો કે ધારો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી બાય એ બરાબર એકના છેદમાં ચાર બરાબર કે ધારતા. રેડી? એકદમ મસ્ત મજાનું ફોર્મેટિંગ કામ આ થઈ જાય. ત્યારબાદ બી બરાબર વેલ્યુએશન તમને લોકોને એક મળી જશે અને એક વેલ્યુએશન મળશે તમને એ બરાબર. તો અહીંયા બી બરાબર થઈ જશે એક ગુણ્યા કે એટલે કે, અને પ્લસ છે શૂન્યનો સરવાળો એટલે માઇનસ થઈ જશે બી નું મૂલ્ય, એટલે માઇનસ કે તમારો જવાબ આવશે અને ચાર ગુણ્યા કે એટલે અહીંયા ચાર કે તમારો જવાબ આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ જશે આલ્ફા ડોટ બીટા બરાબર અહીંયા મૂલ્ય મળી જશે સી બાય એ. જ્યારે સી ને આપણે કર્તા બનાવીશું તો સી બરાબર અહીંયા થઈ જશે એ કૌંસમાં આલ્ફા ડોટ બીટા આવું થઈ જશે. જ્યાં તમને લોકોને એ બરાબર કેટલા થઈ ગયા તો કે એ બરાબર અહીંયા તમને મળી ગયું ચાર કે, તો અહીંયા થઈ ગયું ચાર કે અને અહીંયા આલ્ફા ડોટ બીટા કેટલું મળી જાય છે તો કે માઇનસ એક, તો માઇનસ એક ગુણ્યા ચાર કે એટલે કેટલા થઈ ગયા સી બરાબર માઇનસ ચાર કે તમને જવાબ તરીકે મળે છે. રેડી? હાલો, અહીંયા આપણને એ બી અને સી ત્રણેયના મૂલ્ય આપણને લોકોને પ્રાપ્ત થઈ ગયા છે. હવે તો કે હવે આપણે દ્વિઘાત બહુપદીની અંદર કિંમત મૂકવાની થાય તો હવે પી ઓફ એક્સ બરાબર એ x no square plus B x plus C પરથી. રેડી? ચાલો, જેની અંદર આપણે કિંમત મૂકશું તો કૌંસ એક્સ નો સ્ક્વેર પ્લસ કૌંસ એક્સ પ્લસ કૌંસ, જેની અંદર આપણે કિંમત એડ કરીએ તો અહીંયા થઈ ગયા ચાર કે, અહીંયા થઈ ગયા આપણને લોકોને માઇનસ કે અને અહીંયા મળશે માઇનસ ચાર કે, અને આમાંથી કે કોમન નીકળશે તો કે કોમન નીકળતા અહીંયા જવાબ શું થઈ જશે ચાર એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ ચાર કૌંસ પૂરો k does not equal to zero. અને આમ તમને લોકોને દ્વિઘાત બહુપદી, આમ દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર ચાર એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ ચાર મળે. રેડી? આ જવાબ લખી નાખવાનો છે. આ રીતે દાખલો ગણશો તો વિદ્યાર્થી મિત્રો ક્યારેય ખોટો નહીં પડે. પરંતુ ચોથા નંબર અને પાંચમા નંબરનો દાખલો આપણે રીત ફેરવીને ગણવાના છીએ, એટલે કે બીજી રીતે ગણવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયોને લાઇક ન કરી હોય તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો લાઇક કરી દેજો, કમેન્ટ કરજો, કારણ કે એના લીધે જ અમને લોકોને મોટિવેશન મળી રહે. તો વિદ્યાર્થી મિત્રો, કમેન્ટ કરવું ફ્રીમાં છે, કમેન્ટ કરજો, લાઇક કરજો વિદ્યાર્થી મિત્રો, ભૂલતા નહીં. ચાલો નેક્સ્ટ વસ્તુ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ચોથા નંબરના દાખલાની આગળ વધવાની રીત. તો કે અહીંયા તમને લોકોને ભાઈ સિમ્પલ આપી દીધું છે. જો તમને લોકોને શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલો હોય અને દ્વિઘાત બહુપદી મેળવવી હોય તો એ કઈ સૂત્રની મદદથી પણ આપણે લોકો કામ કરી શકીએ. તો અહીંયા આલ્ફા પ્લસ બીટા બરાબર શું છે? તો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ આઠના છેદમાં ત્રણ અને આલ્ફા ડોટ બીટા બરાબર શું છે? તો કે આલ્ફા ડોટ બીટા બરાબર વિદ્યાર્થી મિત્રો ચારના છેદમાં ત્રણ તમને લોકોને આપેલું છે. તો હવે શું કરશો? તો કે હવે અહીંયા ડાયરેક્ટલી કામ થશે આપણા માટે કે પી ઓફ એક્સ બરાબર એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસની અંદર આલ્ફા પ્લસ બીટા એક્સ અને પ્લસ આલ્ફા ડોટ બીટા, જેની અંદર કિંમત મૂકી દેવાની છે. તો હવે કિંમત અહીંયા મૂકશો ને તો અહીંયા થઈ ગયું એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસની અંદર અહીંયા શું કીધું છે કે આલ્ફા પ્લસ બીટા પ્લસ અહીંયા કૌંસ પાછો બની જશે. તો અહીંયા કૌંસમાં આવશે વિદ્યાર્થી મિત્રો આલ્ફા પ્લસ બીટા એટલે માઇનસ આઠના છેદમાં ત્રણ થઈ જશે, જ્યારે અહીંયા આવશે ચારના છેદમાં ત્રણ થઈ જશે. હવે આપણે પદાવલી લખી કાઢીએ તો પદાવલી અહીંયા તમારા માટે બની જશે એક્સ નો સ્ક્વેર માઇનસ માઇનસ પ્લસ આઠ એક્સ છેદમાં ત્રણ અને પ્લસ થઈ ગયા ચારના છેદમાં ત્રણ. હવે અહીંયા લસ્સા લેશું ને તો લસ્સા તમારા માટે આવો કંઈક થઈ જશે કે વિદ્યાર્થી મિત્રો ત્રણ એક્સ નો સ્ક્વેર પ્લસ આઠ એક્સ પ્લસ ચાર આવી રીતે થઈ જશે. અને જેના લીધે છેદમાં કેટલા આવશે? તો કે અહીંયા આવી જશે ત્રણ. રેડી? અહીંયા કેટલા આવશે? ત્રણ આવશે. એ ત્રણને તમે બહાર મોકલી શકો અથવા તો તમે લોકો આના છેદમાં લઈ શકો. એટલે કે જો તમે લોકોએ આ રીતે કામ કર્યું હોય કે કૌંસમાં લઈને કામ કર્યું હોય તો કે ના છેદમાં ત્રણ અહીંયા કૌંસમાં ત્રણ એક્સ નો સ્ક્વેર પ્લસ આઠ એક્સ પ્લસ ચાર, આ તમારો લોકોનો આન્સર બની જશે, જ્યાં k does not equal to zero. અને અહીંયા પી ઓફ એક્સ બરાબર તમે લોકો લખી શકો.
બીજું, આને શોર્ટકટમાં લઈને કામ કરીએ ને તો કઈ રીતે કામ થાય? જો અહીંયા ધ્યાન આપી દો, માઇનસ આઠના છેદમાં ત્રણ તમને આપેલું છે અને ચારના છેદમાં ત્રણ તમને આપેલું છે. આ જે તમને આપેલું છે એ છે શૂન્યનો સરવાળો અને અહીંયા જે વસ્તુ આપેલી છે આ છે તમારા માટે શૂન્યનો ગુણાકાર. રેડી? તો ભાઈ આનું સૂત્ર શું છે? તો કે માઇનસ બી બાય એ છે. આનું સૂત્ર શું છે? તો કે સી બાય એ છે. રેડી? તો અહીંયા જો છેદમાં અહીંયા એ આવે છે, અહીંયા એ આવે છે, તો અહીંયા ત્રણ છે, અહીંયા ત્રણ છે, તો આનો મતલબ શું થયો? આ કોનું મૂલ્ય થઈ ગયું? તો કે એ બરાબર તો ત્રણ થઈ ગયા. રેડી? અહીંયા સી બરાબર કેટલા થઈ ગયા? તો કે સી બરાબર વેલ્યુએશન થઈ ગયા આપણા માટે ચાર. અને અહીંયા બી બરાબર શું થઈ ગયું? તો કે આ માઇનસ હોય અને અહીંયા માઇનસ છે, તો બી બરાબર તમારા માટે થઈ જાય આઠ. રેડી? આ મૂલ્ય થઈ ગયા. હવે તમારા માટે બહુપદી તો છે જ, એક્સ નો square plus B X plus C. Ready? તો આની અંદર કિંમત એડ કરાવી દો. અહીંયા શું આવશે? ત્રણ એક્સ નો સ્ક્વેર પ્લસ આઠ એક્સ અને પ્લસ ચાર. આ તમને જવાબ મળી ગયો. જોઈ લો, સિમિલારિટી છે જ. તો આ શોર્ટકટની મદદથી છે અને આ તમારી લોકો માટે બે માર્ક્સની અંદર ગણી શકાય એવી પેટર્ન તમને લોકોને અહીંયા આપવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારા લોકો એની અંદર કામ કરવાનું છે. અને આવી નવી નવી વસ્તુ વિદ્યાર્થી મિત્રો બીજે ક્યાંય નહીં, O C C ના પ્લેટફોર્મ પર બ્રહ્માસ્ત્ર બેચમાં તમને આવું ભરપૂર માત્રામાં મળી રહેશે. આટલું જ નહીં, આનથી પણ વધારે વસ્તુઓ છે કે જ્યાં તમને લોકોને અલગ અલગ પ્રકારના દાખલાઓ, કયા પ્રકારના દાખલા બોર્ડની પરીક્ષાની અંદર પૂછાઈ શકે, કઈ કઈ વસ્તુનું તમારે લોકોએ ધ્યાન રાખવાનું છે, તમામે તમામ માહિતી તમને લોકોને બ્રહ્માસ્ત્ર બેચની અંદર ગણિત વિષયમાં તમને લોકોને પ્રાપ્ત થઈ જશે. કયા વર્ષમાં કયા પ્રકારનો દાખલો પૂછાણો હતો, કેવા કેવા પ્રકારના ટ્વિસ્ટ આવી શકે, કયા પ્રકારના હેતુલક્ષી પ્રશ્ન આવી શકે અને હેતુલક્ષી પ્રશ્નને સોલ્વ કરી અહીંયા બોર્ડ ઉપર તમને લોકોને બેચની અંદર સોલ્વ પણ કરવામાં આવશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનની અંદર તમે હેતુલક્ષી પ્રશ્નની ટેસ્ટ પણ આપી શકશો, જેના કારણે તમારા હેતુલક્ષીને લઈને જે માર્ક્સ તમારા પરીક્ષાની અંદર કપાઈ રહ્યા છે એ માર્ક્સ કપાશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, હવે આટલી બધી જાહેરાતો હોય તો હવે વિચારવાની જરૂર નથી. આરામથી બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન્ટ થઈ જાઓ અમારા વિશ્વાસ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ખાસી એવી મજા આવશે અને બહુ મસ્ત મજાનું પરિણામ તમને લોકોને પ્રાપ્ત થશે. રેડી? ચાલો, તો બ્રહ્માસ્ત્ર બેચ અહીંયા છે જ. તમે લોકોએ અગાઉની માહિતી આપણે જાણેલી જ છે. અને કોર્સની અંદર તમે જો ગણિત કે વિજ્ઞાન બેમાંથી કોઈ પણ એક કોર્સ પસંદ કરશો તો એની સાથે એસએસ નો કોર્સ કેવો છે? તદ્દન રીતે ફ્રી છે અને મજા આવશે. એસએસ કોઈ એવો હેલો વિષય છે નહીં, અઘરો વિષય છે. જેણે બે હજાર પચીસ નું પેપર આપ્યું ને એનું જોઈ લેજો અને બે હજાર પચીસમાં એસએસ ના બધાના પરિણામ તમે લોકો ચેક કરી લેજો. રેડી? સેક્શન ડી માં બધાને ભી પડી ગઈ હતી, ખ્યાલ આવ્યો? આ યાદ રાખજો. ચાલો, લાસ્ટ તમને રકમ આપેલી છે ઝીરો અલ્પવિરામ માઇનસ ત્રણ અને ચોપડીમાં પણ ખમો, ચોપડીમાં પણ આવી એક રકમ છે ઝીરો અલ્પવિરામ વર્ગમૂળ પાંચ. જોઈ ન હોય તો જોઈ લેજો. રેડી? ચાલો, તો ઝીરો અલ્પવિરામ માઇનસ ત્રણ અને આનો જેને આન્સર આવડતો હોય ને કમેન્ટ કરી જ દેજો વિદ્યાર્થી મિત્રો. ચાલો, તો અહીંયા તમારા માટે થઈ ગયો આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલા થઈ ગયા? તો કે આલ્ફા પ્લસ બીટા બરાબર થઈ ગયો ઝીરો. આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા? તો કે આલ્ફા ડોટ બીટા બરાબર માઇનસ ત્રણ. ચાલો, હવે આપણે મૂકશું કે પી ઓફ એક્સ બરાબર કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસમાં alpha plus beta x plus alpha dot beta કૌંસ પૂરો. રેડી? જેની અંદર આપણે કિંમત એડ કરાવશું તો કે કૌંસની અંદર એક્સ નો square minus alpha plus beta એટલે ઝીરો એક્સ અને પ્લસ આલ્ફા ડોટ બીટા એટલે માઇનસ ત્રણ કૌંસ પૂરો. કૌંસ અહીંયા પૂરો થઈ જાય છે, તો અહીંયા થઈ જાય કે કૌંસની અંદર એક્સ નો square minus zero x minus ત્રણ. આ તમારો જવાબ આવશે k does not equal to zero. અથવા અથવા તમારે લોકોને અહીંયા અથવા કરીને પણ એક જવાબ લખી શકો તમારા માટે કે એ પણ આવી શકે કે કૌંસની અંદર એક્સ નો square plus zero x minus ત્રણ કૌંસ પૂરો k does not equal to zero. આ બેમાંથી કોઈ પણ એક આન્સર આવી શકે વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે દાખલાની અંદર ખાસ રીતે તમારા લોકોએ કામ કરવાનું છે, તો ખાસ ધ્યાનમાં લઈ લેજો વિદ્યાર્થી મિત્રો, આ દાખલા તમારા માટે અગત્યના છે. આજના વિડીયોમાં બસ આટલું જ. પાંચ દાખલાઓ તમને લોકોને કમ્પ્લીટ કરાવ્યા છે અને તેના શૂન્ય શોધવાના પ્રેક્ટિસ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો, અને ચોક્કસથી એના આન્સર કમેન્ટની અંદર આપી દેજો. અને તમને વિડીયો પસંદ આવી ગયો હોય ને તો લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. ચાલો, અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દો. અને હા, ખાસ અગત્યની માહિતી બ્રહ્માસ્ત્ર બેચ તમારા માટે છે વિદ્યાર્થી મિત્રો. નાપાસ થતા હોય કે તમારે સારામાં સારા માર્ક્સ લાવવા હોય, તમારા માટે બેસ્ટ ઓપ્શન જે છે અને સસ્તામાં સસ્તો, સારામાં સારો અને શ્રેષ્ઠ શિક્ષકોની ટીમ ધરાવતી બેચ એટલે કે બ્રહ્માસ્ત્ર બેચ. તો વિદ્યાર્થી મિત્રો, સારામાં સારું હથિયાર બોર્ડની પરીક્ષાની અંદર સારા પરિણામ માટે બનાવેલું છે, તો અંદર જોઈન્ટ થઈ જાઓ. જોઈન્ટ થવા માટેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી આગળથી રજા લઉં છું અને મળીશું આપણે નેક્સ્ટ ભાગની અંદર. ત્યાં સુધી જય હિન્દ અને જય ભારત.